હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આઈ ખેડૂત જે આ વેબસાઇટ છે એમાં આપણે ઝટકા મશીનનું ફોર્મ ભરશું. તો ઝટકા મશીનનું ઓનલાઈન કેમ ફોર્મ ભરવું તે આપણે શીખીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે આમાં ડોક્યુમેન્ટ શું શું જરૂર જરૂર પડશે તે આપણે જોઈએ. તો આમાં સૌપ્રથમ તમારે આધાર કાર્ડ, બેંકની પાસબુક, મોબાઈલ નંબર અને આપણા જે જમીનનું જે જમીનનો જે ખાતા નંબર હોય છે એ ખાતા નંબર આપણે જરૂર પડશે. તો ચાલો મિત્રો, આપણે હવે આઈ ખેડૂત પોર્ટલમાં એટલે કે આઈ ખેડૂત વેબસાઇટમાં આપણે ઓનલાઈન ફોર્મ ભરતા શીખીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે ગૂગલ ક્રોમ છે તેમાં જવાનું છે. એટલે આ ગૂગલ ક્રોમમાં ક્લિક કરશો તમે મિત્રો, એટલે આ રીતનું પેજ આવશે. તો મિત્રો, આ પેજ આવ્યું, એમાં આપણે ગૂગલમાં તમારે લખવાનું છે આઈ ખેડૂત, બરાબર? આઈ ખેડૂત અને સર્ચ આપવાનું છે, એટલે આ રીતનું પેજ આવશે. તો આ જે વેબસાઇટ છે એટલે કે આઈ ખેડૂત, ત્યાં આપણે ક્લિક કરવાની છે. આપણી ચેનલ નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો મોકલે તરત મળે તમને. મિત્રો મિત્રો જુઓ, હવે આપણે જો આ પ્રેસ not તમે જોઈ લો મિત્રો, એકવીસ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ આ જિલ્લા માટે છે. પછી ત્રેવીસ નવ ત્રેવીસ નવ ચોવીસથી ઓગણત્રીસ નવ, એટલે કે આ આપણે આ જિલ્લા છે, આ જિલ્લા તમામ એની માટે આ તારીખ છે. એટલે કે જે આ તારીખ આપી છે એની અંદર, એની સમયની અંદર જ ફોર્મ ભરવાનો છે. તો ત્રેવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી છે આ જિલ્લાઓ માટે ફોર્મ ભરી શકાશે, બરાબર? તો હવે આપણે પ્રેસ not છે એને ક્લોઝ કરી દઈશું અને આપણે આ વેબસાઇટ છે એમાં જોઈએ. તો મિત્રો, હવે ઝાટકા મશીન છે મિત્રો, જુઓ, એક આપણે અમુક ફોર્મ છે એમાં આપણે અગાઉ સાધન ખરીદી લેવાનું છે, બિલ લેવાનું છે અને એને ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. અમુક સાધનો છે તેમાં આપણે જુઓ મિત્રો, અહીંયા આપણે જુઓ, આપણે દાખલા તરીકે આપણે ઝાટકા મશીનનું ફોર્મ ભરવાનું છે. તો ઝાટકા મશીનને જે આ જે સાધનોની વિગત તમને દેખાય છે બધી, એ પહેલાં આપણે ખરીદી કરવાની છે, બિલ લેવાનું છે અને પછી આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જુઓ તો કે ride on self propelled multipurpose tool bar એટલે કે સનેડો, pump set, water carrying pipeline, solar power unit એટલે કે ઝટકા machine, combine harvest power tiller, post harvest સાધનો, આ બધા સાધનો છે મિત્રો એ આપણે અત્યારે ખરીદી કરવાની છે અને બિલ લઈ. જો અહીંયા મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં ડીલર પાસેથી સાધન ખરીદી કરી પાકું બિલ લેવાનું છે, હવે હવે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. તો આપણે હવે જુઓ મિત્રો, આ જે વસ્તુ છે આપણે ખરીદી કરવાની છે, આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, બિલ આપણી પાસે આવી ગયું છે સમજો. તો ઓનલાઈન ફોર્મ છે અહીંયા, ત્યાં આ યોજનાઓ છે, અહીંયા લખ્યું છે યોજનાઓ, ત્યાં આપણે અહીંયા ક્લિક કરવાની છે. હવે તો ક્લિક કરી મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. મિત્રો, ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં આપણે અહીંયા ક્લિક કરવાની છે અને આવશે. આપણે ક્લોઝ કરી દઈશું. હવે જુઓ મિત્રો, આપણે આ ડ્રોન છંટકાવ, અન્ય ઓજાર સાધનો. હવે આપણે નીચે જઈશું આ રીતે, તો તમને જુઓ અહીંયા બતાવશે સોલાર પાવર યુનિટ કીટ, એટલે ખેત ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની યોજના. બરાબર મિત્રો, તો અહીંયા આપણે ક્લિક કરવાની છે, એટલે કે ઝાટકા મશીન માટે. બરાબર, તો અહીંયા આપણે ક્લિક કરશું. તો મિત્રો જો આપણે ઝાટકા મશીનમાં ફોર્મ ભરવાનું છે, તો ઝાટકા જુઓ અહીંયા જુઓ, યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર સહાય છે. જુઓ તો મિત્રો, જોઈ લો તમે, આપણે આ બધી માહિતી વાંચી લેવાની છે. બરાબર, અને જો અહીંયા આપણે જે આની અંદર બિલ કીધું છે એવો બિલ આપણે લેવાનું રહેશે અને આપણે અહીંયા જરૂર પડશે એ બિલની. તો મિત્રો અહીંયા જુઓ, અરજી કરો, અરજી કરો ત્યાં આપણે ક્લિક કરવાની છે. તો આપણે અરજી ઉપર ક્લિક કરીએ. હવે નીચે હવે જુઓ મિત્રો, અહીંયા આપણે પોપઅપ દેખાણું, એટલે કે આપણે અહીંયા નોટિફિકેશન દેખાણું. આ ઘટકમાં એટલે કે આ સાધનમાં ખરીદી બાદ અરજી કરવાની થાય છે. આપે સાધન ઓજાર ખરીદ કરેલ છે. જુઓ, ના કરશો એટલે આ આ પેજ બંધ થઈ જશે. એટલે કે આ જે આપણે ઝાટકા મશીન છે એ ખરીદી કરવાની કર્યા પછી જ આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. તો આપણે ખરીદ કરેલ છે અને આપણે બિલ સાથે લઈને બેઠા જ છીએ. બરાબર, એટલે આપણી પાસે બિલ હાજર હોવું જરૂરી છે. બરાબર, એટલે આપણે હા કરવાનું છે, એટલે આગળનું પેજ આવશે. હવે જો મિત્રો, ખેતીવાડીની યોજનામાં સોલાર પાવર યુનિટ કીટ છે, ત્યાં અહીંયા તમે રજિસ્ટર અરજદાર છો તો અહીંયા તમારે જો મિત્રો, અગાઉના સમયમાં તમે ક્યારે ફોર્મ ભર્યું હોય આ વેબસાઇટમાં, તો તમારે હા કરી તમારો જે આપણે જે જમીનના જે નામ છે સાત બારમાં નામ, આપણે અરજદાર જે વ્યક્તિ એનો આધાર કાર્ડ નંબર જોશે અને મોબાઈલ નંબર જોશે અને એનો ઓટીપી આવશે, તો એ ઓટીપી નાખશો એટલે ફોર્મ ઓટોમેટિક તમારું જે આખું નામ વિગતવાર આવી જશે. હામાં કર, બરાબર. તમે આ પહેલી વાર ભરતા હોય તો ના કરવાનું છે તમારે, બરાબર. અને આગળ ભરેલું હોય તમે આની પહેલાં તો તમારે હા કરવાનું છે, એટલે તમારી માહિતી બધી ઓલરેડી પાછી પેજમાં તમને દેખાશે, એટલે ફોર્મ તમારે ઓછું ભરવું પડે, બરાબર. તો આપણે ના કર્યું છે, પહેલી વાર ભરીએ છીએ તો તો આગળ વધીએ છીએ.
આ રીતનું પેજ આવે, નવી અરજી, અરજી અપડેટ, ડોક્યુમેન્ટ અપલોડ, અરજી કન્ફર્મ કરવા માટે અને અરજી પ્રિન્ટ કરવા માટે, બરાબર મિત્રો? તો આપણે નવી અરજી છે તો નવી અરજી ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો નીચે જશો એટલે જો અહીંયા આપણે જે રેગ્યુલર આપણે જે ફોર્મ ભરીએ છીએ એ રીતનું ફોર્મ આમાં ભરવાનું છે. તો કે અહીંયા નામ, પિતા અથવા પતિનું નામ, અટક, જાતિ, બરાબર? આ તમે જે જાતિ આપણે હોય એ બતાવવાની છે. એટલે સર્ફિંગ થશે અને પાછું એની પેજ નીચે ખુલશે આપણે જો આ રીતે. પછી લિંગ, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ, દિવ્યાંગ, હા ના, ઈમેલ આઈડી અને અહીંયા ખાતેદારનો પ્રકાર છે. તો અહીંયા તમારે જે નાના ખાતેદાર હોય ખેડૂત, તો કે એકથી બે હેક્ટર એટલે નાના, અને સીમાંત એટલે કે એક હેક્ટરથી તેથી ઓછા, અને મોટામાં મોટા ખેડૂત કોને કહેવાય? કે બે હેક્ટરથી વધુ હોય જમીન તો એને મોટા ખેડૂત કહેવાય. તમે જે આમાં આવતા હોય એમાં ક્લિક કરી દેવાની છે મિત્રો. આ પછી મોબાઈલ નંબર નાખવાનો છે, અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે, અહીંયા પછી તમારે ટીક કરી દેવાનું છે. પછી તમારે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો હા કા ના, સહકારી મંડળીમાં સભ્ય છો હા કા ના, દૂધ સહકારી મંડળીમાં તમે સભ્ય છો હા કા ના. પછી બેંકની વિગત નીચે આપણે અહીંયા આપવાની છે. તો અહીંયા આપે આઈએફએસસી કોડ નાખી દેશો. જેવો તમે દાખલા બેંકની ચોપડીમાં જોશો એસ બી I N આ રીતનું હોય લખેલું, પછી ડબલ ઝીરો આવું આંકડા આપેલા હોય એ તમારે અહીંયા નાખવાના છે. એટલે બેંક અહીંયા ઓટોમેટિક બેંકનું નામ અને જિલ્લો બતાવે છે. બેંકની અહીંયા બ્રાન્ચનું સિલેક્ટ કરવાની છે. અહીંયા ખાતેદારનો નંબર, પછી કન્ફર્મ ખાતેદારનો એકાઉન્ટ નંબર નાખી દેવાનો છે. અહીંયા અરજદાર જે બેંકની બુકમાં છે એ રીતનું નામ અહીંયા નાખવાનું છે અને સરનામું નાખવાનું છે એ રીતે. પછી નીચે તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તો અહીંયા આપણે જો જમીન રેકોર્ડ ધરાવવું છું અથવા ટ્રાઇબલ લેન્ડ ધરાવવું છું, બરાબર? તો તો અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો પછી જિલ્લો અહીંયા પસંદ કરવાનો છે, અહીંયા તાલુકો, એટલે કે જે જમીન તમારી જ્યાં હોય ત્યાંનું આ વિગત આપણે ભરવાની છે, બરાબર? અહીંયા ખા અહીંયા ખાતા નંબર આવશે. જો અહીંયા તમે જિલ્લો પસંદ કરશો એટલે તરત તાલુકો બતાવશે. તાલુકો પસંદ કર્યા પછી ગામ બતાવશે. ગામ પસંદ કર્યા બાદ ખાતા નંબર તમારે જે એટલે કે આપણો જે જમીનનો ખાતા નંબર છે એ અહીંયા સિલેક્ટ કરવાનો છે અને પછી અહીંયા તમારું નામ બતાવે એ સિલેક્ટ કરી લેવાનું છે, એટલે કે ખાતેદારનું, બરાબર. પછી મિત્રો તમારી પાસે રેશન કાર્ડ નંબર હોય તો નાખી શકો, બરાબર, ફરજિયાત નથી મિત્રો. એટલે કે જે આ લાલ જે સ્ટારવાળી માહિતી છે એ ફરજિયાતપણે ભરવાની છે. જે આ સ્ટાર વગરની માહિતી હોય તમે એને ભરી ભરી શકો અથવા ના પણ ભરી શકાય, બરાબર. એટલે કે સ્ટારવાળી ફરજિયાત ભરવી પડશે. હવે તમારે મિત્રો જો હવે અન્ય વિગત છે અહીંયા, ત્યાં આપણે અહીંયા આપણે જે ઝાટકા મશીન લીધું છે એનું બિલ નંબર બિલ નંબર અને તારીખ અને યુનિટ સિરિયલ ક્રમાંક છે બિલનો એ આપણે અહીંયા નાખવાનો છે. તો ચાલો મિત્રો, હું આ બધી માહિતી ભરી દઉં છું. પછી ભરી અને આ કેપ્ચા છે અઠ્ઠાણું બાવીસ એ અહીંયા નાખી દેવાના અને અરજી સેવ કરો ત્યાં ક્લિક કરવાનું છે. તો હું આ બધી માહિતી ભરી અને અરજી સેવ કરો એની પર ક્લિક કરું છું. તો મિત્રો જુઓ, આપણે માહિતી ભરી અને સેવ આપ્યું એટલે આપણે આ તમારી નોંધણી થઈ ગઈ છે, જેનો અરજી નંબર આ છે. અને ઓનલાઈન અરજી સેવ કર્યા પછી અરજીને કન્ફર્મ કરવી ફરજિયાત છે અને અરજી કન્ફર્મ કર્યા પછી પ્રિન્ટ મેળવવી જરૂરી છે. જો અરજી કન્ફર્મ થઈ છે તો જ તે અરજી માન્ય ગણાશે, તે જ અરજી આગળની પ્રોસેસ થશે. તો મિત્રો હવે આ જે લાલ અક્ષરનું છે એનો આપણે એક ફોટો પાડી લેવાનો છે અરજીનો, બરાબર, જેથી આ અરજી ક્રમાંક આપણને યાદ રહે. જો આ અરજી ક્રમાંક તમે ભૂલી જશો તો મળશે નહીં. હવે મિત્રો જો અરજી અપડેટ કરવાની અહીંયા ક્લિક કર્યું, જો આપણે અરજીમાં કંઈ સુધારો છે તો આપણે અહીંયા અહીંયા આપણે અહીંયા ક્લિક કરશું એટલે આપણે અરજીમાં હજી પણ આપણે સુધારો કરી શકાય છે આ અરજી કન્ફર્મ કર્યા પહેલાં. હવે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની છે, એટલે કે આપણે જે આપણે બિલ છે ઝાટકા મશીનનું એ આપણે બિલ અપલોડ કરવાનું છે. તો હવે આપણે બિલ અપલોડ કરીએ. તો હવે આપણે આ કેપ્ચા નાખી દેવાના છે અને સર્ચ કરો ત્યાં આપણે ક્લિક કરશું એટલે આપણે ખુલી જશે. તો જો મિત્રો હવે આપણે આગળ નીચે જઈશું. તમારો મોબાઈલ નંબર પર એક ઓટીપી આપી ટાઈમ પાસવર્ડ મોકલેલ છે તે સ્ક્રીન એન્ટર કરો. ઓકે, આપણે મોબાઈલમાં આપણે એક ઓટીપી આવ્યો છે, હવે એ આપણે નાખવાનો છે. તો આપણા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે એ આપણે ઓટીપી નાખીએ છીએ અને આગળ વધવાનું છે. તો જુઓ મિત્રો, હવે નીચે જુઓ આપણે ડોક્યુમેન્ટનો પ્રકાર, જે ડોક્યુમેન્ટ લાલ છે અને એટલે કે સ્ટાર ફૂદડી છે તે ફરજિયાત છે. તો જુઓ સાધન ઓજારની ખરીદી બિલ, આપણે અહીંયા બિલ છે આપણું, આપણે જે ઝાટકા મશીનનું બિલ લીધું એ આપણે અહીંયા અપલોડ કરવાનું છે, એ અપલોડ કરીએ. તો બિલ અપલોડ કરવા માટે અહીંયા સોઈસ ફાઇલ છે ત્યાં આપણે ક્લિક કરવાની છે.
અહીંયા મિત્રો ચોઈસ ફાઇલ છે ત્યાં આપણે પીડીએફ અપલોડ કરવાની છે, બરાબર? આપણે બીજો ફોટો અપલોડ કરશો તો ફોટો નહીં થાય, તો પીડીએફ અપલોડ કરવાની છે. હવે આપણે એક પીડીએફ સિલેક્ટ કરીને મૂકી છે, અહીંયા અપલોડ છે ત્યાં આપણે ક્લિક કરવાની છે, એટલે આપણી પીડીએફ જે ફાઇલ છે એ અપલોડ થઈ જશે. તો અહીંયા ક્લિક કરીએ તો જુઓ મિત્રો, આપણું શું લખ્યું અહીંયા ડોક્યુમેન્ટ, જુઓ ડોક્યુમેન્ટ સફળતાપૂર્વક અપલોડ થઈ ગયું છે. તો આપણે અહીંયા ઓકે કરવાનું છે. અને જો મિત્રો તમે હવે જે તમને કેમ તમને એવું થાય કે પીડીએફ કઈ અપલોડ થઈ એ જોવું છે, તો અહીંયા જો વ્યૂ લખ્યું ને વ્યૂ ડોક્યુમેન્ટ અહીંયા ક્લિક કરશો એટલે આપણું જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે એ આપણને દેખાડશે, બરાબર? જો ફરીવાર એ અપલોડ કરવાનું તો અહીંયા રી અપલોડ કરવું અથવા ફરીવાર ફાઇલ સિલેક્ટ કરીને રી અપલોડ કરવાનું, એટલે તમારે અપલોડ થઈ જશે. તો હવે આપણે જો મિત્રો, હવે આપણે ડોક બિલ અપલોડ થઈ ગયું. હવે આગળ વધવા અહીંયા ક્લિક કરો, ત્યાં આપણે ક્લિક કરવાની છે. તો મિત્રો અરજી કન્ફર્મ કરવા અહીંયા ક્લિક કરવાનું છે અને અરજી કન્ફર્મ કરી દેવાની છે, પછી જ તમારે અરજી પ્રિન્ટ નીકળશે, બરાબર? તો અરજી પ્રિન્ટ કાઢવા માટે હવે આપણે કન્ફર્મેશન નંબર હોય એ કન્ફર્મેશન કન્ફર્મેશન નંબર અહીંયા નાખી અને અહીંયા જો કેપ્ચા નીચે છે એ કેપ્ચા અહીંયા નાખી દેવાના છે. અને તમે પ્રિન્ટ આપશો એટલે સીધી આપણી પીડીએફ જે આપણે ફોર્મ ભરેલ છે તે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તેની પ્રિન્ટ કાઢી અને આપણે
તે પ્રિન્ટ કાઢી અને તમારી પાસે સાચવવાની રહેશે. મિત્રો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આવા અવનવા વીડિયો અપલોડ કરતો રહીશ તો તમને તરત મળી જાય. Thank you મિત્રો.